એકલાના મેલતી જોગણી અમને રેઢા નથી. વાતું વિહારે ગયા, વાતું દુશ્મન લઈ જાશે, જોગણી અમને રેઢા નથી.
જીવડો બળે માતા તારો તો કરે, જીવડો બળે માડી તારો તો કરે. મારા દલડાની વાત માડી તારો તો કરે.
બાપો બાપો, મારી વાળી જોગણી બાપો.
આઈ જોગણી, આઈ જોગણી.
ઓય મારી જોગણી, જોગણી, જોગણી.
એ પંચવાળો વડા ગામના ખૂબ હારું. આ જહુ સધી મેલડી, આ મારી દેવીના મારી બુનના અવસરમાં આયેલા મોતિયાથી મોંઘા મહેમાનો, મારી બુન દીકરી, મારી ગાય કુંવાસી હવને અઢારે આલમને મારી જોગણીના ખૂબ રોમ રોમ છે. સનાભાઈ, મારો શંકર ભેળો લઈને ધૂણતી છું, કાયમ શંકર બોલાવે એટલું જ બોલતી છું અને શંકરને પૂછ્યા વગર ચોય એક બોલ નહીં બોલતી હું તો દરબારો તમારા રાવળ દેવની માતા છું. અન મારો નાથ તમે બેઠા છો, કોઈ દાડો તમારી કડવી વેળા ન આવે, પણ કદાચ કોઈ આઘા પાછું ચોઘડિયું થઈ જાય તો તમારા હારું થઈને શંકર જોડે ભીખ ન માગું તો હું તમારી માતા ના કહેવું. ભાઈ અબળસંગ, મને બાપા હાથ જોડતા આવડે છે, મને ચોય બાત ભીડતા સનાભાઈ આવડતી નહીં. હું તો મારા શંકરને પૂછીને પેલા હાથ જોડું છું, મટે મટાડું છું, નકે પછી અહીંયાના કરમ હબળસંગ. એટલે જગતમાં હું તમારી માતા છું ને વડા તમારા રાવળદેવની માતા છું ને મારો ભગવાન ભેળા લઈને ધૂણતી છું તો આ ગાદી હોનાની, આ ફૂલ હોનાનું, હવારે દાડો ઉગશે, સૂર્યનારાયણ કળી કાઢશે, આ ફૂલ મેલડી જાતો જાત લઈ રહેશે એવું હું માતા કહું છું. ભાઈ સમય જબરો છે, 21મી સદી છે, ભણવાની ખૂબ જરૂર છે. પણ આ માતા બોલી કે હું તો આ ઝાડવું ચોય અંધારી મેળા પડ્યું તું, પણ ઝાપડી માતાએ મને દેશ વિદેશમાં મન ઝાડવાન જાહેર કર્યું. ત્યાં ગુણ ના ભૂલો ને એ જ મોટી ભક્તિ છે એવું હું માતા કહું છું. ગુણ ના ભૂલો ને એ જ મોટી ભક્તિ છે. તમારી ભૂલ થઈ હોય ને હજાર મેદની વસોવસ થઈને હાથ જોડીને એમ કોણ કે આ મારી ભૂલ છે, એને જ મળદ કહેવાય. હું માતા આવું કહું છું ભાઈ, ભૂલ સ્વીકારવી જનકસિંહ નાના મોટી વાત નહીં. મળદ હોય ભૂલ સ્વીકારી લે. એટલે તમે કીધું છે કે આ માતાએ આપણા માટે જેને કોક કર્યું હોય એને ભોજાભાઈ ખોદાર ભૂલાય નહીં. શનાભાઈ, તપેલી હતી ને તપેલી પોણી ઉકળતું તો ફળ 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 ભાઈ, તે નેચે રે રે અગ્નિ બોલી કે જો જેવું ઉકાળું છું તને ફળ ફળ ફળ, મારી તાકાત જો તને ઉકાળું છું કે નહીં? પછી પોણી બોલ્યું કે તો વસે તપેલી છે ને તારી તાકાત નહીં મને ઉકાળવાની. શું કહું છું? એ તો વચ્ચે તપેલી છે ને તારી તાકાત નહીં મને ઉકળવાની, તું તને પ્રગટાઈ જ ના કે હું પોણી પડું તો. તે તમારા હારું થઈને વસે કોક રહ્યું એને ખોદાડો ભૂલતા નહીં, મેલું મારું નોમ. એ ભાઈ, મારો નાથ કરે, કુદરત કરે, એમાં કોદાળો ખોટું ના હોય. હબળશે દેવીઓ કરે, માતાઓ કરે.